વધારો અપાતા પશુપાલકોનો વિરોધ. સાબર ડેરી નિયામક મંડળ સામે પશુપાલકોમાં ભારે આક્રોશ છે. પશુપાલકોએ હિંમતનગર તલોદ મુખ્ય માર્ગ બંધ કર્યો. અરવલ્લી સાબરકાંઠાના પશુપાલકો સાબર ડેરીના ગેટ પાસે વિરોધ કરી રહ્યા છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ પશુપાલકોના સમર્થનમાં આવ્યા. પશુપાલકોના વિરોધ વચ્ચે સાબર ડેરી પોલીસ છાવણીમાં ફેરવાઈ છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો. 2024માં 600 કરોડનો ભાવ વધારો અપાયો હતો. 2025માં 100 કરોડ ઓછો ભાવ વધારો અપાતા પશુપાલકો વિરોધના માર્ગે. ઓડિટ પૂર્ણ થયા પછી વધુનો ભાવ વધારો ચૂકવવાનો જવાબદારોનો દાવો છે. દૂધમાં ઘટાડો થતા ભાવ વધારો ઓછો અપાયો હોવાની જવાબદારોએ સ્પષ્ટતા કરી છે.
સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના 3.5 લાખ પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરીમાં વિરોધાભાસ ઊભો થયો છે. ગત રોજ જે ભાવ વધારો આપવામાં આવ્યો હતો, જે 602 કરોડ જેટલો ભાવ વધારો ચૂકવવામાં આવ્યો હતો, આ ચાલુ સાલે 500 કરોડ જેટલો ભાવ દૂધ વધારો આપવામાં આવ્યો છે, એટલે કે 100 કરોડ જેટલો ભાવ વધારો ઓછો આપવામાં આવ્યો છે. અને સત્તાધીશોનું કહેવું છે કે ગત સાલ જે દૂધની આવક છે તેમાં ઘટાડો થયો છે, જેને લઈને આ સાલ જે દૂધનો જે ભાવ વધારો ઘટ્યો છે, જેને લઈને હાલ ઓડિટ નથી થયું અને ઓડિટ થયા બાદ સાચી માહિતી સામે આવશે. સહકાર અને સ્થાનિક કલેક્ટર દ્વારા એક જાણ કરવામાં આવી. તાત્કાલિક ધોરણે જે પશુપાલકો છે તેને દૂધ ભાવ વધારો ચૂકવવામાં આદેશ કર્યો હતો, ત્યારે સાબરડેરીના સત્તાધીશો દ્વારા 500 કરોડ જેટલો ભાવ દૂધ વધારો ચૂકવવામાં આવ્યો છે. ત્યારે પશુપાલકોને કહ્યું છે કે ગત રોજ જેટલો ભાવ વધારો આપવામાં આવે, જેને લઈને પશુપાલકો આજે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પશુપાલકો જે સાબરડેરીને ઘેરાવો કરવા પહોંચ્યા છે. આપ જોઈ રહ્યા છો કે પશુપાલકો છે તે મોટી સંખ્યામાં સાબરડેરી પાસે પહોંચ્યા છે અને પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સાબરકાંઠા જિલ્લાની તમામ પોલીસ અહીંયા ખડકી દેવામાં આવી છે, ત્યારે બાંસરો પણ ગોઠવવામાં આવ્યા છે અને પશુપાલકોને સાબરડેરીને જે વિરોધ કરી રહ્યા છે તેને અટકાવવામાં આવ્યો છે. અને સાબરડેરીમાં જે પશુપાલકો છે તેની માંગ છે કે ગતરોજ જે ભાવ વધારો આપ્યો છે તેટલો જ ભાવ વધારો આપવામાં આવે, જેને લઈને પશુપાલકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. સંદીપ પટેલ, VTV, Himmatnagar.